નમસ્કાર દોસ્તો, અત્યારે તમારી સામે જે ગાડાવાટ દેખાઈ રહી છે એ છે ભુજનો જીઆઈડીસી રોડ. અને તમે જોઈ શકો છો કે ભુજનો જીઆઈડીસી રોડ અત્યારે શું હાલતમાં છે. અત્યારે તો વરસાદ પણ નથી, પાણી બધું સુકાઈ ગયું છે, એટલે પ્રમાણમાં ઉપરથી ચાલવા યોગ્ય કહી શકાય એવું તો છે, કેમ કે ક્યાંય પાણી બાણી નથી ભરેલા, કીચડ નથી. પણ વરસાદ વખતે અહીંયા શું હાલત થતી હશે તમે એની કલ્પના કરી શકો છો. આ રોડ છેલ્લે ક્યારે બન્યો હતો એ વિશે એક કોમેન્ટમાં સવાલ પૂછવામાં આવ્યો હતો ને એનો એ જ સવાલ આપણે પણ પેજ ઉપર મૂક્યો અને એમાં ઘણા બધા રમૂજ ભર્યા જવાબો આવ્યા હતા. તમે વાંચ્યા પણ હશે કદાચ. એક સરસ જવાબ આવ્યો કે ભાઈ આ રોડ જીઆઈડીસી રોડ ક્યારે બન્યો હશે, તો જવાબ આવ્યો કે ભાઈ જ્યારે જીઆઈડીસી બની ત્યારે. મતલબ કે જ્યારે જીઆઈડીસી બની ત્યારે રોડ બન્યો, પછી આ બન્યો જ નથી, એટલા વર્ષ થઈ ગયા એમ. પછી બીજા એક જવાબ એવો આવ્યો કે આ રોડ ક્યારે બન્યો હશે, તો કે ભાઈ જ્યારે કચ્છમાં ગાંધીજીએ મુલાકાત લીધી ત્યારે. ગાંધીજી તો બહુ જ વર્ષો પહેલા કચ્છમાં આવેલા, અત્યારે એના સો વર્ષની ઉજવણી થઈ રહી છે, એટલે કે ઓગણીસો પચીસમાં ગાંધીજી કચ્છમાં આવ્યા હતા. એ વખતે ગાંધીજીએ કચ્છનો પ્રવાસ કર્યો હતો અને એટલે કોઈ એવો જવાબ આપ્યો કે એ વખતે જ્યારે ગાંધીજી આવ્યા ત્યારે આ રોડ બન્યો હતો. આપણે રમૂજ બાજુ બાજુએ મૂકીએ, પણ તમે જોઈ શકો છો કે આ રોડની કેટલી ખરાબ હાલત છે. આ તો હજી આપણે શરૂઆતના ગાળે જ ચાલી રહ્યા છીએ, આગળ છેક દૂર સુધી હજી આ રોડ જાય છે અને આખે આખો રોડ છે પૂરેપૂરો બરબાદ છે. આ રોડ પાસ થયો છે કે નહીં, એનું ટેન્ડર પડ્યું છે કે નહીં, એ કોઈ પાસે વિગત હોય તો જરૂરથી તમે આપી શકો છો. આપણે કોશિશ કરીએ કોઈ આપણી સાથે કદાચ વાત કરે, આપણે પૂછીએ કે ભાઈ છેલ્લે આ રોડ ક્યારે બન્યો છે, કોઈને યાદ હોય તો કહી શકે છે. તો આ છે ભુજનો જીઆઈડીસી રોડ, જેના વિશે આપણે વાત કરી રહ્યા હતા. સંપૂર્ણ ગાડાવાટ છે, તમે જોઈ શકો છો વાહન આવે છે ત્યારે કેવી રીતે એ ઠેબા ખાતા ખાતા ચાલે છે. પૂછી જોઈએ આપણે અહીંયા કદાચ કોઈ વાત કરે તો. તમે એ પણ જોઈ શકો છો કે આ રસ્તો છે કેટલો વહેતો છે. સવારના સાડા આઠ વાગ્યામાં અહીંયા કેટલા બધા વાહનો પસાર થઈ રહ્યા છે, કેમ કે આ તરફ તેમનું કામકાજ છે. આ અંતરિયાળ રોડ એનો પણ એવો જ છે, વચ્ચેનો રોડ પણ એવો જ છે, આ બાજુ પણ એવો જ છે. આપણે પૂછી જોઈએ, કદાચ કોઈને કંઈ ખબર હોય ને કંઈ કહેવા માગે તો વાત કરી જોઈએ.
પ્લાસ્ટિક વીણવાનું કામ ચાલુ છે. એ સાહેબજી, આમાં લાઈવ ચાલુ છે, અત્યારે લાઈવ ચાલુ છે. પૂછવું એ હતું કે આપણો જે જીઆઈડીસી રોડ છે એ છેલ્લે ક્યારે બન્યો હતો, કેટલો વખત થયો હશે?
છેલ્લા ત્રણ મહિના થયા આમાં ગાડી બગડી જાય છે. આ ભાઈ ડ્રાઈવર આવે છે અમારા, હું આગળ તમે જોઈ શકો છો ગાડી કેમ આવે છે, શું થાય છે.
એ કહેતા કેટલા વર્ષ પહેલા એ રોડ બન્યો એમ.
આ લગભગ વચમાં છાપામાં આવ્યું હતું ત્યારે લગભગ મારા ખ્યાલથી બાર સોળ સત્તર મહિના થશે ખાલી છાપામાં આવ્યું હતું કે જીઆઈડીસી રોડ પાસ થઈ ગયું છે ને બનવાનું છે. ત્યારે પછી માટીથી કરી નાખ્યો હતો, માટીથી આમ સ્લેટ કેમ આપણે કોઈક રોડ બનાવવાનો હોય માટીથી.
બરાબર, એટલે શરૂઆતમાં જે કામ કરવાનું થાય,
હા, છાપામાં આવ્યું ખાલી કે જીઆઈડીસી રોડ બને છે, બરોબર.
બરાબર.
તો ઓ બનાવી નાખ્યો માટીથી સ્પેશિયલ, ને પછી જે હતો એમ જ કરી નાખ્યો.
હા હા,
વરસાદ પડે છે તો બહુ પ્રોબ્લેમ આવે છે. હું આગળનો ગટર છે એ, હા, માટીનો આમ સ્લેબ બનાવી હું સુધી બનાવ્યો સ્લેબ, કાંઈ ન કર્યું ડામર બામર, ખાલી માટીનું આ બનાવ્યું.
એટલે ખાલી માટી નાખીને હાલે ગયા એમ? તો ઉપર ડામર ન કર્યો તો એમ કેમ કામ અધૂરું રહી ગયું હશે?
એ ખ્યાલ નથી ભલે.
તમે તમારી અહીંયા કેટલા વખતથી દુકાન હશે?
અમારી ચાર વર્ષથી છે.
ચાર વર્ષથી છે.
હા હા,
અને ચાર વર્ષમાં કેટલી વાર અહીંયા રોડ બન્યો હશે, કઈ ખ્યાલ હશે?
એ એક જ વખત બન્યો છે. તે છાપામાં આવ્યું હતું કે જીઆઈડીસી નો રોડ પાસ થયું છે એમ, જીઆઈડીસી નો રોડ પાસ થયું.
પાસ થયો છે એવું છાપામાં આવ્યું હતું ને પછી કામ ચાલુ થયું હતું,
હા, છાપામાં આવ્યું હતું. બે ત્રણ ડામર આવ્યા હતા, પછી આમ આમ લેવલ કર્યું હતું. આમ કેમ આપણે કોઈક ડામર રોડ બનાવી, એમાં આપણે ડામર, હા લેવલ લેવલ કરી, પછી પછી શું કોઈ આવ્યો નહીં, કાંઈ
એનાથી પેલા લેવલ કરીએ, લેવલ કર્યું હતું, પછી લેવલ મૂકીને હાલ્યા ગયા. તો કોઈ અહીંયાના બધા આટલા મોટા માણસો, અહીંયાની બધી જગ્યાઓ છે, કોઈ તપાસ ના કરી ભાઈ શું હકીકત છે?
એ ખ્યાલ નથી, કાંઈ ખ્યાલ નથી. આમ
કેમ કે અહીંયા તો મોટી મોટી જગ્યાઓ છે બધા.
મોટી મોટી જગ્યા છે, મોટી મોટી ગાડીઓ આવે છે, બીએમડબલ્યુ, ફોર્ચ્યુનર બધી, પણ કોઈ તપાસ નથી કરતું.
હા, તો એ લોકો તો હા હા બરાબર,
તમે જોઈ શકો છો અહીંયાથી આપણે આ છકડા લઈને આવીએ છીએ ને, જમ્પર ફેલ થઈ જાય છે. આમ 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 ડગ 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 ડગ, કેમ આપણે કોઈ જમ્પિંગ મશીનો, હા હા, એના એના વાંગી થાય છે.
હા, ગાડાવાટ કહેવાય એવું છે. બરાબર. આ બાજુ કેટલા લોકો રહેતા હશે?
જામ ત્રણસો ચારસો ઘર છે.
કેટલા? ત્રણસો ચારસો ઘર છે.
આથી જીઆઈડીસીમાં છે ને વા
ત્રણસો ચારસો ઘર પાછળ છે. અને એ લોકો માટે કયો રસ્તો છે?
પાછળ ઘર જ છે.
એક આ રસ્તો છે, બીજો કોઈ રસ્તો નથી?
આ જ આ જ મેન રસ્તો, બીજો કોઈ રસ્તો નથી.
તો એ લોકો પણ આટલા વખતથી હેરાન છે.
હેરાન જ છે.
બરાબર. તમે ક્યાં રહો છો?
અમે રહી માધાપરમાં જ છીએ, પણ ગાડી અમારી અહીંયા હાલે ચાર વર્ષથી.
તમે માધાપર રહો છો, પણ અહીંયા તમારું કામકાજ ચાલે છે. બરાબર
આ અહીંયા સુધી પેચિંગ થયો છે, જોઈ લો ને, આમાં ડામર જ નથી દેખાતો.
બરાબર. Thank you so much, તમે વાત કરી. Thank you.
આભાર.
ફેસબુક ઉપર પેજ છે મારું ભુજ સર્વોત્તમ, સર્ચ કરશો તો મળી જશે. અત્યારે જ લાઈવ છે એટલે અત્યારે દેખાશે જોવું હોય તો. દોસ્તો, તમે અહીંયાની કથની સાંભળી કે ભાઈ ખાલી માટી લેવલ કરીને જતા રહ્યા. હવે આવું કોઈ જાણે શું કામ થયું હશે કોને ખબર, કે ભાઈ ખરેખર તો કોઈ પણ જ્યારે કામ ચાલુ કરવામાં આવે ત્યારે કમ્પ્લીટ રસ્તો બને એ પછી એ રસ્તાનું ચૂકવણું થાય એવું હોય. પણ આપણે ત્યાં તો ખબર નહીં હવે ખાલી માટી નાખીને પૂરા રસ્તાનું બિલ લીધું હશે. એ તો ખરેખર તપાસનો વિષય છે કે ભાઈ ખરેખર અહીંયા કને કોઈ એવો મોટો ભ્રષ્ટાચાર થયો છે કે ખાલી માટી નાખીને પૈસા લઈ લીધા હોય એવું થયું છે.
એ ખરેખર આરટીઆઈ કે એવું કંઈ કરીને જો આપણે જાણીએ તો કદાચ એમાંથી કંઈ નીકળી શકે. દોસ્તો, અહીંયા અત્યારે આપણે ભગવતસિંહજીને પાછા યાદ કરીએ, વારે વારે યાદ કરીએ છીએ એટલા માટે કે જે લોકો એમની વાત ન સાંભળી હોય ફરીથી સાંભળે. ગોંડલના રાજા હતા ભગવતસિંહજી અને એમનો એક નિયમ હતો કે ભાઈ સિવિલ કામ જે કરાવતા હોય, રસ્તા બનાવવાના હોય, પુલ બનાવવાના હોય, એ કામ માટે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપે કે ભાઈ તમે આ જે અમારો રસ્તો છે કે પુલ છે કે બનાવી આપો. શરત શું? તો કે અત્યારે તમારે બધો જ ખર્ચો કરવાનો, જે કંઈ પણ તમે બનાવો, માલ મિલકત જે કંઈ હોય બધું તમારે વાપરવાનું, અને એ પછી આ રસ્તો ત્રણ વર્ષ જ્યારે ટકી જશે ત્યારે હું તમને પેમેન્ટ કરીશ. હા, એવું નહીં કે પેમેન્ટ છે એ એટલું જ કરશે કે જેટલું થયું હતું, વ્યાજ સહિત પેમેન્ટ કરીશ. એટલે કે એના પૈસા એ ખોટી રીતે દબાણ કરીને રાખવાની વાત નહીં, યોગ્ય પૈસા પાછા વળતર પૂરા સાથે પાછા આપવાની વાત. પણ એ ક્યારે? તો કે જ્યારે એનો રસ્તો, એનો પુલ, એનું સિવિલ કામ ત્રણ વર્ષ ટકી જાય ત્યારે. ત્રણ વર્ષ ટકે તો જ એ કોન્ટ્રાક્ટરને પૈસા મળે. હવે તમે વિચાર કરો કે જો આવો નિયમ જો કરવામાં આવે તો ફાયદો શું થાય? તો ચોખ્ખી વાત છે ને કે ભાઈ કોન્ટ્રાક્ટરને થશે કે ભાઈ ત્રણ વર્ષ ટકે એવું તો મારે બનાવવું જ પડશે ને, કે મને પૈસા નહીં મળે, તો એ પોતે સારો માલ વાપરશે અને ટકાવારી નહીં આપે. ટકાવારી નહીં આપે કેમ? તો કે ટકાવારી આપે તો સારો માલ કેવી રીતના વાપરે? એટલે જો આવો નિયમ લાવવામાં આવે તો ભ્રષ્ટાચાર ઉપર પણ અંકુશ આવી જાય, કામો બધા સારા થવા માંડે અને જે પબ્લિકની જે સુખાકારી છે એમાં ઘણો બધો વધારો થાય. પણ હવે જો ટકાવારી ના મળે તો કોને તકલીફ પડે? આપણે સૌ જાણીએ છીએ ટકાવારીમાં કોને તકલીફ પડે. આખે આખું તંત્ર મંત્ર જે કંઈ પણ ઉપરથી નીચે સુધીનું આપણું જે બધી વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા એના ઉપર નભે છે, આપણને ખબર છે. તો એ ટકાવારી બંધ થઈ જાય, ટકાવારી બંધ થઈ જાય સાથે સાથે રાજકીય પક્ષોનું ડોનેશન પણ બંધ થઈ જાય. કેવી રીતના ડોનેશન આપે? પાકો પાકો રસ્તો બનાવે તો ખર્ચો તો થાય, તો એમાંથી વધે શું કે એ આપે? પોતાનો નફો કાઢે, પોતાના માણસોનો પગાર કાઢે, થોડું ઘણું એ બધું કરે, એમાં જ એનું લગભગ બધું આવી જાય. તો પછી કેવી રીતે એવું શક્ય બને કે ભાઈ એ રાજકીય પક્ષોને ડોનેશન આપે? એવું એ શક્ય ન બને ને. તો એ કારણે પબ્લિકને તો આવો રૂલ જોઈએ જ છે. આજે આપણે પબ્લિકમાં ધારો કે સહી ઝુંબેશ કરીએ અથવા તો પબ્લિકને પૂછીએ કે ભાઈ આવો રૂલ આપણે કરવો છે, તો ગુજરાતનો એક એક નાગરિક કહેશે કે હા, મારે આવો રૂલ કરવો છે. પણ જો તમે રાજનેતાને પૂછશો તો એ તરત એમ કહેશે કે તો પૂછવું પડે ને, આ તો ટેકનિકલ બાબત કહેવાય ને, આવું તો કરી શકાય કેમ ખબર નથી ને, અમારી પોલિટિકલ પાર્ટીની મિટિંગ થશે ત્યારે અમારે વાત કરવી પડે ને, ઘણા ઘણા બધા બહાના ટૂંકમાં દેશે. અને એમ કહેશે કે ના, આવું ન થઈ શકે ને કદાચ થઈ શકે એવું કહે તો એમ કહેશે કે આવતા સત્રમાં લાવશું ને પછી લાવશું ને, બધી સપના જેવી વાત છે, આવું કોઈ લાવે નહીં. પણ ટૂંકમાં આવું વ્યવસ્થા ધારો કે ઊભી થતી હોય તો એ વ્યવસ્થા ઊભી થવામાં મોટામાં મોટો વાંધો પોલિટિકલ પાર્ટીઓને હોય, કેમ કે એમનું જે એમનું જે લોટ પાણી છે એ બંધ થઈ જાય, એમના એમના હવા પાણી બંધ થઈ જાય. જો આવું આવી રીતે જો આવે નિયમ આવે કે ભાઈ આવી રીતે આપણે ચૂકવણું કરશું, ત્રણ વર્ષ જો કામ ટકે તો ચૂકવણું કરશું, એવો નિયમ આવે તો એમને હવા પાણી બંધ થઈ જાય. એટલે એ કારણથી ન તો રાજકીય પક્ષોને આવું કરવામાં રસ હોય, ન તો રાજકીય નેતાઓને આવું કરવામાં રસ હોય, ન તો જે અધિકારીઓ આમાં સામેલ છે એ લોકોને આવું કરવામાં રસ હોય, અને ન તો જે કોન્ટ્રાક્ટર આવા કામ કરે છે અને આવા કામમાં માહેર છે કે કેમ એક વરસાદમાં રસ્તો તૂટી જાય એવો રસ્તો બનાવીને નવે વર્ષે પાછો એવો બીજો રસ્તો બનાવીએ, આવા કામ કરવામાં જે લોકો માહેર છે એ લોકોને પણ આ બધું ન ગમે. એટલે દોસ્તો, આ બધું સ્વપ્નવત વાતો છે જે આપણે એવું લાગે કે કદાચ કોઈક જમાનામાં કદાચ ક્યારેક થાય, પણ એવી બિલકુલ આપણે અપેક્ષા નથી કે આવું થાય. પણ તમે પણ વિચાર કરજો કે ખરેખર તો આપણે સૌએ ગુજરાતના દરેક વ્યક્તિએ આ વાતને ઉપાડી લેવી જોઈએ કે ભાઈ અમે એવું ઈચ્છીએ છીએ કે ત્રણ વર્ષ નહીં તો બે બે વર્ષ રાખો, અરે વર્ષ રાખો, કાંઈક તો એવો નિયમ રાખો કે ભાઈ જે કોઈ પણ નવું બાંધકામ થાય એ નવા બાંધકામમાં એ પછી એની કોઈ જવાબદારી તો હોય, સીધે સીધું બધું અદ્ધર થઈ જાય, મેન્ટેનન્સની જવાબદારી તો હોય. તમે મેન્ટેનન્સના બહુ જ બધા વાંધા જોતા હશો. અત્યારે જે આપણો પુલ તૂટ્યો એમાં વાંક મેન્ટેનન્સનો છે, કેમ કે પુલ તો પચ્યાસીમાં બની ગયો હતો, અત્યાર સુધી ટક્યો હતો, પણ એ તૂટવાનો છે કે નહીં એની કેવી અત્યારે પરિસ્થિતિ છે એ તો એના મેન્ટેનન્સ કરનારા એન્જિનિયર્સને જ ખબર પડે. પણ એમાં એક ગપલું હતું, એમાં પણ તકલીફ હતી. અહીંયા પણ પૂછી જોઈએ, અહીંયા કોઈ કામ કરતું હોય જીઆઈડીસીમાં. ભાઈ જીઆઈડીસીમાં કામ કરો છો તમે? જીઆઈડીસીમાં કામ કરો છો? લાઈવ ચાલે છે, એ પૂછ્યું હતું કે આ રસ્તો છેલ્લે ક્યારે બન્યો હતો,
એટલે એટલું ખબર નથી હો.
યાદ છે તમને? તમને યાદ છે આ રસ્તો છેલ્લે ક્યારે બન્યો હતો? યાદ જ નથી. બાર મહિના પહેલા, વર્ષ પહેલા,
કદાચ આવું મેટલ નાખ્યું હોય છે વરસ બે વરસ.
વર્ષ બે વર્ષ પહેલા થોડું ઘણું કામ થયું હતું, બાકી પછી આવો જ આવો છે. બરાબર. બીજું કોઈ સિનિયર વ્યક્તિ છે અહીંયા જે કહી શકે? કેન્ટીન વાળા કોઈ છે એમને પૂછીએ. બે રસ્તો છેલ્લે ક્યારે બન્યો તો ખબર છે તમને? નથી ખબર. કેબિન વાળાને પૂછી જોઈએ, કદાચ ખબર હોય તો. તમે કહેશો આ રસ્તો છેલ્લે ક્યારે બન્યો હતો?
તો મને નથી.
રસ્તો બન્યો જ નથી. ઓકે સાહેબજી, આપની કેન્ટીન છે? માફ કરજો, આમાં લાઈવ ચાલુ છે. પૂછવું એ હતું કે આપણે આજે બહારનો રસ્તો છે એ છેલ્લે ક્યારે બન્યો હતો?
ક્યાં
આ તમારો રસ્તો મેઇન બન્યો જ નથી.
બન્યા નથી કોઈ.
બાર મહિના પહેલા, વર્ષ પહેલા, બે વર્ષ પહેલા રસ્તો બન્યો જ નથી. ક્યારે પાસ થયો એવું કે યાદ હોય, છાપામાં આવ્યું હોય?
હે,
પાસ થયો છે રસ્તો? નથી પાસ થયો?
હા, પાસ થયો છે પણ બનશે આવે કે છે કે અંજારનો બન્યો, હવે અહીંયાનો ચાલુ થશે.
પેલા અંજારનો બન્યો, હવે અહીંયાનો ચાલુ કરશે એવું કે છે. તો આવો ઉબડખાબડ રસ્તો કેટલા વર્ષથી છે આપને ત્યાં?
આ ફેક્ટરી દસ દસ વર્ષથી દસ વર્ષથી ગયા
આ બહારનો રસ્તો આવો આટલો ખરાબ ક્યારથી છે? કેટલા દસ વર્ષથી રસ્તો છે. તમે શું કામ કરો છો?
મજૂરી કરો.
અહીંયા જ કામ કરો છો? કેટલા વર્ષથી?